નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આ તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું ગુજરાત સ્ટેટ દિવ્યાંગજન Finance and Development Corporation Limited માટે. તો મિત્રો, સો ટકા રાજ્ય સરકારની દિવ્યાંગજન મુદતી ધિરાણ યોજના અન્વયે ગુજરાત રાજ્યના વતની હોય તેવા દિવ્યાંગજનો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવાની જાહેરાત વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે. તો ચાલો મિત્રો જોઈએ. તો કે રાજ્ય સરકાર દ્વારા દિવ્યાંગજન સમુદાયના આર્થિક ઉત્કર્ષના હેતુસર મુદતી સ્વરોજગાર અર્થે દિવ્યાંગ અરજદારો પાસેથી ઓનલાઈન પોર્ટલ પર અરજીઓ મંગાવવામાં આવે છે. તો એનું મિત્રો વેબસાઇટ છે મિત્રો ઈ સમાજ કલ્યાણ ડોટ ગુજરાત ડોટ જીઓવી ઇન પર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો યોજનાનું નામ છે મિત્રો સો ટકા રાજ્ય સરકારની દિવ્યાંગજન મુદતી ધિરાણ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે. એના યુનિટ છે મિત્રો છસો, યુનિટ યુનિટ કોસ્ટ છે એક લાખ, એનો વાર્ષિક વ્યાજનો દર છે મિત્રો છ ટકા. તો કે ઓનલાઈન અરજી સંબંધીની સામાન્ય શરતો છે મિત્રો નીચે પ્રમાણે. તો જો ચાલો જોઈએ. તો કે ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ, ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતાનું ડૉક્ટર સર્ટિફિકેટ હોવું જોઈએ, અરજદારની ઉંમર અઢાર વર્ષ કે તેથી વધુ અને પંચાવન વર્ષ સુધી હોવી જોઈએ, અરજદાર પાસે દિવ્યાંગ ઓળખ કાર્ડ અને યુડી આઈડી કાર્ડ ધરાવતા હોવા જોઈએ. નિયમિત લક્ષ્યાંક કરતાં વધારે અરજીઓ મળશે તો કોમ્પ્યુટર ડ્રો મારફતે લાભાર્થીઓની પસંદગી કરવામાં આવશે. મિત્રો, રૂપિયા એક લાખ સુધીના ધિરાણ મેળવવા માટે ઓનલાઈન અરજી સમયે દર્શાવેલ બેંક ખાતાને સંબંધે પાંચ અરજદારશ્રીની સહી સાથેના પોસ્ટેડ ચેક કે અને સરકારી જામીનદાર અથવા સ્થાવર મિલકત ધરાવતા હોય તેવા જામીનદાર રજૂ કરવાના રહેશે. મિત્રો, રાષ્ટ્રીયકૃત બેંકમાં ખાતું અને બચત ખાતાની ચેકબુક ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ છે અરજી મંજૂર થયા બાદ લાભાર્થીએ લોનની રકમથી એક પોઈન્ટ એક એટલે કે દોઢ ગણો બોજો નિગમના નામે નોંધાવવાનો રહેશે. ઉક્ત મુજબની પાત્રતા ધરાવતી વ્યક્તિઓ આ નિગમની યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરતા પહેલાં યોજનાની સંપૂર્ણ વિગતો ફરજિયાત વાંચી લેવા જણાવવામાં આવે છે. અરજદારશ્રીએ જિલ્લા મેનેજર, સહ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, સહ બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી કચેરી, ગ્રામ પંચાયત ખાતે ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજના હેઠળ રાખવામાં આવેલ કોમ્પ્યુટર સેન્ટર ખાતે ઓનલાઈન તારીખ પચીસ છ બે હજાર ચોવીસથી તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકે છે. તો તો મિત્રો, જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો બાજુમાં આવેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોને અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે.